તમે થોડો દારૂ ના પીધો?
આ તો થોડો પીધો.
કેમ થોડો પીધો તમે આજ તો?
પેલો પાલું ગોગી નતું પડી આવતો.
લે છોકરા ફોન સરી રે તું ઉતારજે પરું.
નતો પીધો.
એ
એ ઉબેટ્યું ચોથી હેડે આવો છો પી પીને રાતના.
એ તાપા જો, એ એ એ તાપા જો બધા પેલા એ દારૂ લે એટલે તાપા દે.
એ છોકરા હાથ મત લાડજો મારે. એ એ તમે નહીં ખાવા હાલતા.
ખાવાના આવતા તો અમે શું કરે? અમે અમારા ઘરનું એ મારવાની લે તાપા જો છો
પાવર કરો છો
એ
મને.
તને ઝાપોટી હોય ને.
આ ઢેકડો.
એ એ તારો બા હોય
એ કાકા,
આ ઉછળે,
નહીં ઉડતો કોણ
હું ના હું
આ ઉછળે લે.
ગંજ મારી જા ગંજ તમે.
લેતા આવું વળી.
હા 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 હા.
એ
તોણો લે આવે છે યાર, આવું કેવું છે? ઉછળે લો.
નહીં, આ નહીં
એ છોકરા દારૂ પી પીને મરી જશો, સુધરી જો સુધરી જો લ્યા.
એટલે અમે તમારા પૈસા નહીં પીતા, અમે અમારા પૈસા પીવો છે એમ.
એટલે તમારા પૈસા ની પણ છોકરા પોડાકૂટ કરો છો રાતના કોકના સુલે આઈને દારૂ પી પીને.
કાકા, બળી ગયું હે. બળી જવાય છે,
કોકના
ભાઈ અમારી મરજી.
બળી જવાય છે.
સ્કૂલે નહીં આયા, તમાર સ્કૂલે આયા.
એ જુઓ
શીબુ છે તો શીબુ, આ શીબુ શીબુ ઉછેડી છે હોય ખબર નહીં પડતી. કોણ તારો બા ઓરવા આવે છે હોય?
પણ તાપા જો તમે કેમ કરો છો?
એ
અચ્છા શીબુ ઉછેડો તમે હોય
આ કડીક તાપા જો કે તાપા જો એમ.
એ બાહુમ જવાનું.
એ એ મારવાની ના કે બેન માટે તમારા ઘરે ઘર પાડીને પાવર કરે લે યાર.
હા.
એ આઈ જો લે, હાલ પીતો છે થોડો.
આઈ જાજુ તમે. એ દારૂ પી પીને લ્યા સુધરી જો તમને કોણ ચોથી લઈ લઈને પીવો તમે?
ગમમાં ઘણે માણસ દારૂ તો
કોક કરવું પડશે હવે મારે.
શું કરો તમે? એટલે બંધ કરે, આ દારૂ બંધ કરવાની વાત કરે,
આ તો આ તો મરી જાહે, મરી જાહે, દારૂ પી પીને મરી જાહે, મરી જાહે.
આ દારૂ બંધ કરવાની વાત કરે. ગમમાં બંધ દારૂ થાય
છોકરા ઓના વાજે મરી જોય છે. સુધરી જા સુધરી જા.
દારૂ બંધ આજે ના થાય, કાલે ના થાય.
કાલે ના થાય.
તો પીવો ને મરો તારે.
આ તો પીશે જ કે તારો અમે એટલે મળે એટલે પીશે, નહીં મળે છે પીશે,
તારે હા મળા ગમું મળા નહીં
અને ને મળે તો
નહીં મળે તો નહીં પીવો, બીજું શું કરે કો?
પીવા.
તો તારા આગેવાનને હું ભેગા કરીને ગામમાં પાંચ જણા બંધ કરાવું અડ્ડો.
અલ્યા આગેવાન આટલી ઘણા ભેગા છે તો ખુલવા તો જ ના જત પહેલી વાત તો.
હા, અડ્ડો બંધ કરાયો તો
અને અમે
અલ્યા થાતો છે ડબલ થાય તો કરી નાખો વળી લ્યો.
અને કરાયો તો બંધ. અડ્ડે અડ્ડા બંધ કરી નાખો. હું વાર હોર રાખો પણ તમે ચો જઈને પીવો છો?
અડ્ડા બંધ થઈ ગયા તો અમે આ વ્યસન જ ના મળો.
આમે બંધ કરશે. હા, અડ્ડા પેલી વાત તો ખોલો તો જ બંધ કરવાનો હતો. આગેવાન કદી ભેગા છે નહીં કે કદી થવાને નહીં.
કર્યું હું ભેગા અને થાય અને દારૂ બંધ થાય અને તમારથી થાય નહીં કહીને તમને બેન ચો દારૂ મળશે તાર તમે પીશો કે.
આ તો કરો બંધ કરાવવાનો તો. આ તો બંધ કરી નાખો, નહીં પીવો બીજું શું કરે
અમે ને મળે પીછા જ નહીં ને.
પણ છોકરા મરી જોશો તાર દારૂ પી પીને આખો દાડી મજૂરી કરો કે મજૂરી?
કોતર? આ તો શું કરે તાર અડ્ડા વાળો દારૂ ખોલે કો?
મજૂરી કઈ તો પીવા,
હા તા એમનો થોડી પીવા.
પણ મજૂરી કરી ખાવા કોણ ઘરમાં સારું લઈને છોકરાને ખવડાવો કો.
પણ મજૂરી તો કરો છો.
અમે અમે બે અમે બે
શું કરા પીવો છો? શું કરો?
અમારે જેડું
અરે ના સુધરી મારે હવે એટલે બંધ કરવામાં તું છોકરા હું જ ભરો અને હું જો આગેવાન પાસે ભેગા કરીને બંધ કરાવું દારૂ.
આગેવાને ઊંચા છે ક્યારે આમ કોઈ ભેગું નહીં થાય એમ.
મારા કૂતરો ખાઈ રહ્યા છે.
એ તો અમે મારી પટી જાય એમ છે, કોઈ નહીં. શરીર એમને સોખાનું ફૂલેલું છે. અને સુધરી જો, સુધરી જો, સુધરી જો.
તમે પેલો દારૂ બંધ કરાવો આના દારૂ બંધ કરાવે એટલે
બંધ થઈ જાય દારૂ, ચિંતા મત કરજો, દારૂ બંધ થઈ જાય.
થાય તમારથી કોઈ નહીં થાય.
તમારથી થાય મેં કરી નાખ.
અને
જો હું દારૂ બંધ ના કરાવું તો મને કહેજો વાર કે
વહેલા ઉઠીને પીવા જાઓ તો હું
આ શેતાર પીશો કે
બંધ કરાવજો તો એ
આ તો જોઈ લીધું તાર તમે
પીજો હવે.
બંધ કરાવજો તમને ગુરુ સમજશે, ગુરુ અમારા.
દોર કે ગુરુ આમ નરેશ ગુરુ આ દારૂ બંધ કરવાની વાત કરી લે.
બંધ ના તો કઈ
જે થતો હશે બંધ દારૂ ના થાય.
ના થાય.
એટલે દિલીપભાઈ શું કરો છો હાલ?
હાલ તો કોઈ નહીં, હાલ તો ઘરે છે એમને.
હા, કશું કામ નહીં કરતા એમ?
હાલ તો ઘરે છે. ના, હાલ તો કોઈ કામ નહીં.
આ તો બેસી ગયા છે બે દાડા.
મારે હવારે લહેરનું પાણી મારું લહેરનું પાણી આવી છે.
પહેલથી મારવા આવે.
હવારે મજૂરી છે.
બે આવું કાંઈક આવવું પડે પાછું તો બેહવાનું કોઈ ના હોય.
હા, આવશે રો. આવશે આ બે આયા કે આવો આવો.
આવરા રામ રામ, શાંતિ.
હવે આ બેહવા જતા રે. હો, આમાં તો ચોમાસું દુઃખ હોય.
શાંતિ. ઘણા દાડે બાજુ આ દેખાણા આલ્યા
તમે આવો પેલો. હમણાં કોમ હતું.
શું? હે, એ તો આપણા દિલીપભાઈ હવાર કોમે લઈને આવે છે કે અરે લહેરનું પાણી હાલ નહીં આવ્યું વધારે, એટલે કીધું પાણી હારું આવી કે
શું હતું કરતા તમે? શું કોમે? આ તો અમે પાણી વાળી જ ખાય, તમે પાણી વાળી જ ખાઓ, કોઈ નહીં કરો.
અમારે બીજું કોઈ કામ નહીં, હવે રાખડી જ હવે
તમારે બેન આવું છે?
કેમ પાણી
પાણી બરાબર.
ના, તમે આ તો પાણી તો કોઈ નહીં, તો દિલીપભાઈ નહીં તો.
વાળા ખાય એટલે કેમ? ના ના, દિલીપ કેમ આમ કે
શી ખબર આ બે નવરાશી કોમે.
મારા મજૂરી લઈ જવા હતા દિલીપભાઈ. હવે કે ફાટી જશે કે એમાં કોઈ રહેતો નહીં.
હવે
અત્યારે ઓર રાખે તો હું વાળું દો કે.
હવ આ તો જબર પાવડો લઈને ઉડશી છે તમે.
ઓ ચાલે.
હા,
તમારે તાર ઉડવાનું
ચાલે
તમારે બેન આવું છે?
ના, અમારે તમે વાત નહીં.
આમાં જ ને આવું.
આપણે ભાઈ મોટા કોમ અમારે બે જણાને
તમે વળી કેવો મોટો કામ કરો છો?
હવે મોટો કોમ રાખો.
અમે તો બહુ મોટો કામ કરે હો.
કેવો મોટો પણ
આ ભારી મારા અમે તો.
હા, જબર
ચોરી કરતા હશે.
ચોરી કરતા હતા ને
ગોમ આવી છે તમે તો.
ના ના,
આવરા આ
હા હા,
નરેશભાઈ આવો.
ચોમડા ચોમડી ભૂલા પડ્યા તમે આજ.
રાતના છે બધા વાયલા છે
આજ તો તમને ગોતતો ગોતતો આવ્યો છું.
હા,
બધા આગેવાન જગ્યા કરો કે કોઈ આગો બે
કેમ કેમ ગોતતા ગોતતા લ્યા?
ઠરી ગયા છે, ઠરી વાંચે ઠરી ગયા.
આગેવાન નો અમે આખું ગોમ ગોતે.
બેહો બેહો બેહો, ઢાજી પડે નહીં ભાઈ.
તાજ પડે છે જબર.
હા,
શું કર્યું?
કોણ છે? કોણ છે? હા,
એટલે આ દારૂડિયાનો ત્રાસ વધી ગયો છે.
ચોકણ વળી તમે નવું કચકડું લઈને આવ્યા છો?
એટલે શું કરું, પેલા કિશનજી ને ચંભુજી બે રહ્યા ને, મારા બેટા ફૂલ થઈને આયા હતા.
હા
તે મારે તો ખોણના શીબન બીબન નોઈ ગયા. એટલે આવી રીતના થાળ ને બાળ ને
એ તો હાલ તરત ગોમમાં હમણાં રવડતા હતા
હા
અને પાછા હવાર ને હોજ પીન રવડતા હેડે છે, કોક કોમ ધંધો કરતા નહીં.
ફોનમાં.
હા,
અને મેં કીધું લ્યા કોક ઘેર લઈ લઈને આવે એના કરતા પીવું એના કરતા. હજી મારા બેટા કે અમે કીધું વઢા છે કે અમે બે તો કે અમારે તો કે કોઈ નહીં ચેડી ખાવા વાળા, એટલે કે અમે તો વાપરને બધા કરે.
શું કહે?
પણ મેં કીધું તમારા વાજે તો બીજા મરી જાય છે કે ઘેર હોજવેન વાળા તો
અલ્યા પણ અલ્યા પણ એ મારા માટે બંધ કર્યો, વળી ચાલુ કર્યો પૂરો.
એને તો શું તારી તો કે હાલે એમ કીધું મન
મળે એટલે પીવેરું.
મળે એટલે પીવે બે જણા.
કે જો તમે તાર કે આગેવાન આવતા હોય ને તો પાંચ જણા કે બંધ કરાવતા હોય ને તો કે અમે કે બંધ કરી ગયા.
હમ અરે અરે નહીં, અરે ના સુધર્યો.
દારૂ
હજી
દારૂ કજી ના સુધરે.
ગમે
એ સુધરી કે ના સુધરી મળશે તાર પીછે કે એટલે આપણે બંધ કરાવો છે.
હા
ગમમાં જઈને હાડો ગમે ને અડ્ડા ભાળતા પેલી માટલા ને બાટલા ફોડી નાખો અને દારૂ બંધ કરાવો.
હા તો
અને હાફ ગરીબ હોય ને એને આપણે છે ને ગલ્લો નો ઈશારો જેણો એમાં કમાઈ ખાય, પણ દારૂ બંધ કરાવો,
હા તો એમ કરો, આપણે તાર કોક તો કરવું પડશે કે તાર દારૂ ના ચાલે કે.
એમ કહો, દારૂ બંધ કરાવો તો
દારૂ બંધ કરાવો ગમે એ કરી.
અડધો જ બંધ કરી ચોથી પીછી.
ગામમાંથી તો હાલ પછી ચૂચો લઈ પી.
એટલે અમારા કુટુંબમાં એટલા બે છે ને આકા પાહ પડાવે છે, બોલો.
હા,
હોદના પીને આવે લડો. અમારે અમારા ઘરોમાં થાળ ઉછળી છૂટા છૂટા, હોદના તો થાળે આવે ને વાટકાય આવે.
એટલે પણ ટોકો લઈને ફરી ના વાળો બેન.
એટલે જેટલાક મારવા મારી મારી ધાબે કોક દાડો વધારે છોડાઈ જાય તો એના કરતા અમે નહીં અડતા, માથે આવે.
ફૂલ ફૂલ પી ગયા છે.
ઈ તો વાત જ છોડી મેલવાની, ડોલતા ડોલતા હોદના કાયમી આવે.
તો વાનું કોઈ કરવું પડશે, આ ના ચાલે હો.
અને મારા બેટા છે ને હોદના
ના ચાલે.
બંધ કરાવો તો દારૂ.
થાળ ઉછળીને વાટકા ઉછળીને શાકના વાટકા એમને બટાકા તો અમારા ઘર મરે ઓગણામાં પડ્યા હોય.
તમે કરો એને હવે બંધ કરાવો હળો. આપણે ગામમાં અડ્ડા જ બંધ કરાવો કે?
ઈ તો કોઈ બંધ નહીં કરે, પણ અડ્ડા બંધ કરાવશે ને તાર બંધ થાય, ન કે
હા, તો આપણે અડ્ડા બંધ કરાવો.
અડ્ડા બંધ કરી નાખે, ચોટ લઈને પીસી.
ચો જ લઈને પી તો બાર ગામ તો બાર ગામ તો પીવા જાય નહીં.
મળે તાર પીવે કે હીરા.
વાત સાચી.
હા, અડધા ગામમાં બંધ થઈ પીવા જવાનું છે પછી.
હે, આમ પીને આવે તો દંડ કરો,
એટલે છે ને દારૂ
હા હા,
બરાબર કે?
ના ના
ને આપણે આપણો ગામમાં બંધ કરશે.
હા
પીન આવે ને તો દઢ કરવાનો, ગામમાં જે વેચે ને એને એ દઢ.
હા હા હા,
લા બાર ને ગોમ ગોમ બાર ને
અને હાવ કોઈ ગરીબ હોય ને કે એને કોઈ હાલત જ નહીં, એને આપણે ગલ્લોનો હિસાબ છે, બધા ભેગા થઈને પોસ પચીસ જે કરો એ.
એ બરાબર છે.
અને
ને આપણો ગામમાં બંધ કરે તો બાજુ બંધ કરશે તો ચે
હા હા
હા, આપણા ગામમાં
પીવા જાય.
હા, બીજું ગમે બંધ કરે કે ના, આ ગામમાં બંધ છે આપણે આપણે કરવો પડશે.
જોઈને બીજો બંધ થાય. લ્યો હટજો તાર, હવે બંધ કરાવો જ છે, ગમે એમ થઈ જાય તો હળો.
લો હડો હડો તો હડો
હેડો
હાલો તાર બંધ
હડો.
હેડો, ગમે કે બંધ કરાવો, હેડો.
કરી નાખા.
દારૂ ન ચાલે કે બંધ તો કરાવવો જ પડે કે?
દારૂડિયાનો
તેમાં તો તમને અત્યારે
બંધ કરાવો હેડો.
ત્રાસ વધી ગયો છે ને.
સાધનો આવ્યો.
તો હારું ભાઈ, તમે આગળમાં બેઠા જ તમે હડો તો બંધ કરાવો છો હડો.